નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આટલી લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર ત્રણમાં આજે આવક રહેલી છે. હાલ ગઈકાલ જેવી જ આજે પણ આવક રહેલી છે. રાબેતા મુજબ જ આજે આવક છે. અંદાજિત આવક વિશે વાત કરીએ તો પાંચથી સાડા પાંચ હજાર કટ્ટાની આસપાસ આજે પણ આવક રહેલી છે. હરાજીનું કામકાજ અહીંથી બે નંબરના પિલોરેથી જ શરૂ થવાનું છે. આપ જોઈ શકો છો, વેપારી ભાઈઓ આવી ગયા છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, પહેલો જ વકલ છે, અમરેલીનો છે, નંદની દલાલમાં વેચાય છે. વકલ પણ મોટો છે, સવાસો કટ્ટાની આસપાસનો વકલ છે.
એકત્રીસ, આઠ એકત્રીસ, છત્રીસ, આઠ છત્રીસ, એકતાલીસ, તેતાલીસ, એકાવન, આઠ એકાવન, આ છપ્પન, આ એકસઠ, આઠ સાઠ, સાત ને સાઠ, સાતસો ને સાઠ, સાતસો ને સાઠ રૂપિયામાં લઈ ગાડું ભગવાન.
સાતસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો, એકદમ ફૂલ સાઇઝ હોતી છે, મીડિયમ સાઇઝ હોતી છે. સાતસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. સાતસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. પત્તી જોઈ તો આની કાળી થોડીક થઈ ગઈ છે. સાતસો ને છાસઠ રૂપિયા વેચાણ, બાકી સાઇઝ સારી છે. ચોર્યાસી કટાનો વકલ છે, માર્વેલ ટ્રેડિંગ.
આઠ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, આઠ એકતાલીસ, આ છેતાલીસ, એકાવન, સાત એકાવન, સાત એકાવન, સાત એકાવન, છપ્પન, સાતસો છપ્પન, એકાઠ, આઠ એકાઠ, આઠસો ને એકાઠ, હવે આઠસો ને ગયું કાપવાનું હોય. સાતસો ને એકાઠ, સાઠ, સાત ને સાઠ, એકોતેર, આઠ એકોતેર, હા, આઠસો ને એકોતેર, છોતેર, આઠસો ને છોતેર માં ગાડું ભગવાન કહે.
સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધું એક હરખું જ છે. સાતસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે, બગાડ વગરનો માલ છે. સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કોક ડાગી વાળા છે, બાકી બગાડ નથી, ગુંદા નથી. સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો. બાકી સારી ક્વોલિટી છે. સાતસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
હાલ સાત એકાવન, સાત એકાવન, છપ્પન, એકોતેર, આઠસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, આઠ છવ્વીસ, એકત્રીસ, આઠ એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, આઠ છેતાલીસ, એકાવન, આઠ છપ્પન, એકાઠ, સાઠ, આઠ ને સાઠ, એકોતેર, આઠ છોતેર, આઠ એકો છોતેર એકાસી આઠ ને એકાસી આગળ વેચાણ આઠ એકાસી
આઠસો આઠસો. ઉપર છે ભલા
આઠ એકાસી આઠ છ્યાસી અને એકાણું આઠ એકાણું વાળે ગેલું ભગવાન.
આઠ એકાણું.
આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી સત્યમ દલાલમાં વેચાણી છે. એક નંબર સુપર ક્વોલિટી, કાંઈ ઘટે ને એવો માલ છે. ખેડૂ છે આપણી એ રે દેખાડું તમને. આ ખેડૂ છે બગસરા ને બગસરાથી લઈને આવ્યા છે. આઠસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. એકદમ દેશી હો માલ, કાંઈ ઘટે નહીં, પીળી પત્તી દેશી છે. સુપર ક્વોલિટી આઠસો ને એકાણું રૂપિયામાં વેચાણી.
હાલ આઠ એકાવન આઠ એકાવન આઠ એકાવન
સત્યમ સત્યમ.
આઠ એકાવન છપ્પન છપ્પન એકાઠ આઠ એકાઠ આઠ ને એકાઠ છાસઠ આઠ ને છાસઠ આઠ છાસઠ એકોતેર છોતેર એકાસી આઠ એકાસી આઠ એકાસી માં ગાંડુ ભગવાન આઠ એકાસી
હાલો કાંઈ નો ઘટે. આઠ એકાસી ગાંડુ ભગવાન ઈ નવ લેજો.
એને આઠ આઠસો એક તેર આઠ એક
નવ સત્યમ નવ.
એકાવન આઠ એકાવન છપ્પન છપ્પન આઠ ને છપ્પન આઠ છપ્પન એકાઠ આઠ એકાઠ આઠ છાસઠ આઠ ને સાઠ માં ગાંડુ ભગવાન.
આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર હોય, એક નંબર માલ. બગસરા ને બગસરાનો માલ આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ડુંગળીમાં કાંઈ જોવા જેવું જ નથી, એક નંબર ડુંગળી છે, કાંઈ ઘટે ને એવો માલ છે. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત લઈને આવ્યા બગસરાથી. શું નામ તમારું? જયરાજભાઈ વિરડિયા લઈને આવ્યા ભાઈ. સત્યમમાં વેચાણો છે માલ. આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાજુમાં વેચાણી આઠસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. એ બાજુમાં જોઈ શકો છો, ક્વોલિટી એવી જ છે, કાંઈ ફેર નથી, એવી જ ક્વોલિટી. હે આઠસો ને એકસઠ રૂપિયા ભાવ થયો આનો. કઈ ક્વોલિટી સોલિડ. છપ્પન કટાનો વકલ છે, શ્રીનાથજી દલાલમાં વેચાય છે.
હાલ સાત એકોતેર સાત એકોતેર સાત ને એકોતેર સાતસો એકોતેર છોતેર સાત છોતેર છોતેર એકાસી છ્યાસી સાત ને છ્યાસી આ એકાણું છન્નું આઠ એક આઠસો એક આઠસો ને છ આઠસો છ અગિયાર સોળ આઠસો સોળ આઠ ને સોળમાં ઈગો કે આઠ સોળમાં ઈગો.
આઠસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું હરખું જ છે, એક હરખું મીડિયમ સાઈઝમાં છે. આઠસો ને સોળ રૂપિયા ભાવ થયો છે, બગાડ નથી હો, એકદમ સારો માલ છે. આઠસો ને સોળ રૂપિયામાં વેચાણો છે. થોડીક મીડિયમ સાઈઝ છે આની અંદર. આઠસો ને સોળ રૂપિયા સાઈઝમાં બહુ લાંબો કઈ ફેર છે નહીં. આઠસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી છે. આઠસો ને સોળ રૂપિયામાં વેચાણી.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે ગઈકાલ કરતા જોઈએ તો અ, બજારો થોડીક સારી જોવા મળેલી છે. ત્રીસ ચાલીસ રૂપિયા જેવી જે ગઈકાલે મંદી જોવા મળેલી હતી, આજે પાછું સુધરી ગયું છે બજાર. ત્રીસ ચાલીસ રૂપિયા જેવી તેજી જોવા મળેલી છે આજે પણ. બીજા ભાગમાં જાણીશું આપણે કે આગળ કેવા ભાવ રહે છે. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.